સાગટાળા પોલીસે ટ્રેક્ટરના ટ્રેલરમાં ઘાસની આડમાં સંતાઈ લઈ જવાતા વિદેશી દારૂ ટીન બિયરની પાંચ હજાર ઉપરાંત નંગ બોટલો સાથે એક ઈસમને ઝડપી પાડી અન્ય બે ઈસમોને વોન્ટેડ જાહેર કર્યા છે. સાગટાળા પોલીસ સ્ટેશનના police sub inspector G B Parmar સહિત પોલીસ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તેઓને બાતમી મળી હતી કે એક લાલ કલરના મહિન્દ્રા ટ્રેક્ટરનો ચાલક ત્યાં ટ્રેલરમાં સૂકા ઘાસની આડમાં મોટા પ્રમાણમાં વિદેશી દારૂની પેટીઓ લઈને નીકળેલ છે, જે દેવગઢ બારિયા તરફ જનાર છે અને હાલમાં ફાંગિયા ફોરેસ્ટ ચેકપોસ્ટ પાસ કરી રહેલ છે. જે મળેલ બાતમીના આધારે પોલીસે માંડવ ગામે વોચ રાખી બાતમીવાળું ટ્રેક્ટર ઝડપી પાડ્યું હતું અને ટ્રેક્ટરના ટ્રેલરમાં તપાસ કરતા ટ્રેલરમાં સૂકા ઘાસ નીચે સંતાડી રાખેલ ભારતીય બનાવટના વિદેશી દારૂ તથા ટીન બિયરની પેટીઓ મળી આવી હતી. જેથી પોલીસે સાત લાખ સાઠ હજાર ત્રણસો વીસની કિંમતની ભારતીય બનાવટના વિદેશી દારૂ તથા ટીન બિયરની કુલ પાંચ હજાર પાંચસો ચોરાસી નંગ બોટલો કબજે કરી ટ્રેક્ટર ટ્રેલર સહિત કુલ રૂપિયા દસ લાખ પંદર હજાર ત્રણસો વીસના મુદ્દામાલ સાથે ટ્રેક્ટર ચાલક છોટાઉદેપુર જિલ્લાના દેસિંગભાઈ રતનભાઈ રાઠવાને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તેમજ અન્ય બે ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા છે.